Viaan Samachar news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. સુરત સી આર પાટીલનો આજે પ્રચંડ પ્રચાર. સુરતના બે વિધાનસભામાં બાઇક રેલીનું આયોજન. ત્રણ કલાકે ચોર્યાસી વિધાનસભામાં બાઇક રેલી. ટૂંક સમયમાં મજુરા વિધાનસભામાં બાઇક રેલી શરૂ થશે. પ્રચારના અંતિમ દિવસોમાં પ્રચંડ પ્રચાર. સી આર પાટીલ રેલીમાં ઉપસ્થિત રહેશે. આયોજન સ્થળે ધારાસભ્યો ઉપસ્થિત રહેશે.
આજે મજુરા વિધાનસભામાં એક જંગી બાઇક રેલી અને વિસ્તારના અના અલગ સમાજો દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભાના ઉમેદવાર શ્રી સી આર પાટીલજીનું અભિવાદન અને એમને આશીર્વાદ આપવા માટે સમાજોમાં ખૂબ મોટી લાગણી અને ખૂબ મોટી સંખ્યામાં અલગ અલગ સ્થળે આ લોકો જોડાયેલા છે. આજે હજારોની સંખ્યામાં મજુરા વિધાનસભા મતક્ષેત્રની અંદર બધા જ યુવાનો ખૂબ ઉત્સાહથી મોદી મોદીના નારા જોડે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સૌ સમાજના કાર્યકર્તાઓ, સૌ સમાજના આગેવાનો આ રેલીમાં જોડાયા છે. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ચારેય તરફ લોકોમાં લોકો એક સંકલ્પ લીધો છે કે મોદી થ્રી પોઈન્ટ ઓ એટલે મોદીજીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા, ઐતિહાસિક લીડથી બનાવવા, ઐતિહાસિક સીટોથી બનાવવા. અને એ જ રીતે મજુરા વિધાનસભા અને નવસારી લોકસભાના સૌ નાગરિકો મનની અંદર મક્કમતાથી એક સંકલ્પ લીધો છે કે મા નવસારી લોકસભામાં, આ નવસારી લોકસભામાં રહેતા પ્રત્યેક નાગરિક ઉમેદવાર છે અને મોદીજીને અને સી આર પાટીલજીને જીતાડવા માટે ભારતીય જનતા પાર્ટીની ભવ્ય વિજયી થાય તે માટે સૌ સમાજ, સૌ વર્ગના લોકો સાથે મળીને જોડાયા છે. મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી અને દેશના સૌ નાગરિકોની એક મોટી જીત થવાની છે, ઐતિહાસિક જીત થવાની છે, કારણ કે આ દેશના નાગરિકોની લડાઈ છે. દેશના નાગરિકો પોતે ચૂંટણી લડી રહ્યા છે. દેશના નાગરિકો આ દેશના વિકાસ માટે અને દેશના હિત માટે આ ચૂંટણી લડી રહ્યા છે. મને વિશ્વાસ છે કે દેશભરમાં એક ઐતિહાસિક વિજય થવાની છે અને એ જ રીતે નવસારી લોકસભામાં બી એક ઐતિહાસિક વિજય તરફ આગળ વધી રહ્યા છે.